મારું નામ સાગર સંજોગ સવાણી હું એનસીપી એસપી પાર્ટી સુરક્ષા પ્રમુખ છું આજે ગુંબોલી વિસ્તારમાં લોકોની રજૂઆત ગાર્ડન છે તેમાં બહુ બધી ગંદકી છે ટોયલેટોમાં ઉભે રહેવા જેવી હાલત નથી ટોયલેટોમાં પાણી નથી એની બહુ ખરાબ હાલતમાં ભાઈ રહ્યો છે અને જે બી ગાર્ડનની અંદર સ્ટ્રીટ લાઇટ છે બધી રીતે બંધ મળેલી છે આજે અમારી એનસીપીએસપી પાર્ટીની સુરક્ષાની ટીમ સ્તર તપાસ પણ અમે બી ચેક કર્યું અને અમને બી લોકો રૂપે મોકલેલા છે અને અમે બી સ્તર તપાસમાં અમને બી દેખાઈ આવી રહ્યું છે કે ગુડોલી સરોવર ગાર્ડનમાં કોઈ જાતની મેન્ટેનન્સ માટે કોઈ કાયદેસરમાં પગલાં ભરતા નથી અને ઘણા દિવસો આ રજૂઆત હતી જે અમારી પાર્ટીમાં કાર્યકર્તાઓને મળી તો દરમિયાન અમને તાત્કાલિક છત ગાર્ડનની વિઝિટ કરી અને લોકો ચાલો જીતુભાઈ વિનાયકભાઈ કરણગાલે સુરત શહેર એસસી એસટી પ્રમુખ એનસીપી પાર્ટી એસપી અમને ઘણા સમયથી અહીંયા ફરિયાદ મળતી હતી માનસરોવર છત ગાર્ડનની કે અહીં ગાર્ડનમાં કોઈ જાતની સુવિધા આપવામાં આવી નથી અગાડી બન્યા હશે પણ હમણાં જે ગાર્ડનની જે કન્ડિશન છે તે બહુ ખરાબ છે તમે જો અહીંયા આવશો તો તમને જોવા મળશે કે ગાર્ડનમાં એક ટોયલેટની ટોયલેટ જે બનાવવામાં આવ્યા છે તે ટોયલેટમાં પૂટની ખરાબ છે પ્લસ આ કોઈ પાણીની સુવિધા નથી એનાથી તમે આગળ જશો તો નાના બાળકો માટે જે ચિલ્ડ્રન પ્લે એરિયા જે બનાવવામાં આવ્યા છે એ બધી રીતના ખરાબ ચેટી ગયેલા છે ને પ્લે એરિયાની જે પ્લે એરિયાની જે બધી રમતગમતની સાધનો જે છે તે બધી રીતના તૂટી ગઈ છે જો કોઈ નાના બાળકો એ એમાં રમતગમત માટે આવશે તો તમને હાનિ થવાના ચાન્સીસ ઘણું વધારે રહ્યા છે ને ગાર્ડનમાં રાત્રિ સમય દરમિયાન સ્ટ્રીટ લાઈટ જે લગાવવામાં આવી છે એ યોગ્ય રીતના ચાલુ નથી અમુક ચાલુ છે અમુક બંધ છે અને પૂરા ગાર્ડનમાં ગંદકી એટલી બધી છે કે જેનાથી મચ્છરનું પણ ઉત્પાદન થઈ શકે છે ને આજુબાજુમાં રહેતા લોકોને મેલેરિયાની પણ મેલેરિયા પણ થવાના ચાન્સીસ ઘણા રહ્યા છે તો અમારી એસએમસી કમિશનર સાહેબને રિક્વેસ્ટ છે કે એકવાર તમે હિંડોલીમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે આવો એવી તમને અમે અમારા તરફથી નમ્ર વિનંતી કરે છે ને ગાર્ડનમાં સવારના જોગિંગ કરવા માટે આવતા આ ગાર્ડનની આજુબાજુમાં રહેતા તમામ સોસાયટીઓ વાળા સવરના જોગિંગ કરવા માટે આવે છે પણ તેઓ હંમેશા એ વિચારી ના હોય કે અમારે સ્વસ્થ હવા મળે પરંતુ ગાર્ડનમાં પણ તમે જોવા જશો તો હાલની તારીખમાં એક મોબાઈલ ટાવર લગાવવામાં આવ્યા છે તો એનાથી રેડિયેશન એટલું સ્વસ્થ પણ હાનિકારક છે જેનાથી અહીંયા લોકો જે સ્વસ્થ હવા લેવા આવે છે તેની જગ્યાએ એના શરીરને હાનિ પહોંચાડવા ચાન્સીસ